જો આ લીંબુડી આખી ભરી છે. મિત્રો, આ લીંબુડી હું એટલા માટે બતાવું છું, આ લીંબુ. મિત્રો, આ લીંબુડી છે ને આવે નહીં ને, આ બહુ પ્રશ્ન બધાયને હોય લગભગ ને, લીંબુડી આવતી નથી. પછી આપણે શું કરીએ, લીંબુડીમાં એક ખિલ્લો કે ચૂક ઠોકી દઈએ થળિયામાં, એટલે લીંબુડી આવવા માંડે છે. એ થોડુંક એવું રીઝન હોય કે લીંબુડી પાછી પડે ને એટલે એનો જે હોર્મોન્સ હોય ને એ ડાયવર્ટ થાય છે. ડાયવર્ટ થાય એટલે જે ગ્રોથ વધતો હોય એના બદલે મોર આવે, આવું બને છે. મને બહુ ખાસ એના વિશે ખબર નથી, પણ મારો એક જુદો અનુભવ થયો ને એ મારે કહેવું છે. આ બે જે લીંબુડી છે, એક આ લીંબુડી છે અને એક જો સામે આ લીંબુડી છે, આ લીંબુડી છે, બરાબર. આ બંને લીંબુડીઓ અહીંયા મેં વાવી અને ખૂબ મોટી થઈ ગઈ, જો આવડી થઈ, સમજાણું? એટલે લીંબુ નહોતા આવતા, શું કરવું? પછી એક સરસ મજાનો આઈડિયો, એટલે સ્ફૂર્ણાથી જ, કે આ લીંબુડીને ફરતો છે ને રિંગ કરી નાખી, ઊંડી રિંગ કરી નાખી, ઊંડી, એટલે માટી કાઢી નાખી. કાઢીને પછી એમાં ઓલા ચણના બારદાન આવે ને, આપણે એને કોથળા કહીએ, કોથળા, બાચકા કે કોથળા કે હાદરા, હાદરા જેવું દેશી ભાષામાં, એ ફરતું આમાં નાખી દીધું. ફરતું આમાં નાખીને એમાં ગૌમૂત્ર ને જીવામૃત, છાણિયું ખાતર ને ગૌમૂત્ર ને એવું નાખીને દાટી દીધું. માથે માટી નાખી દીધી. માટી નાખીને અને લગભગ બે ત્રણ મહિના સુધી, ત્રણેક મહિના સુધી એને પાણી બહુ પાયું. અત્યારે પણ તમે જુઓ, આ પાણીથી છે ને ભરેલું જ છે આમ. આવું મેં પાણીથી છે ને ભરેલું રાખ્યું. અને પછી એની અંદર જે લીંબુના ફૂલ આવ્યા, જબ ને ગજબ ફૂલ આવવા માંડ્યા. જો આ બધા જ જુઓ, અટાણે તો લીંબુ થઈ ગયા છે, પણ અસંખ્ય લીંબુ થયા છે. જુઓ, અસંખ્ય લીંબુ છે, કંઈ ઘટે નહીં એવા લીંબુ. બે લીંબુડીમાં જો આ લીંબુડી જુઓ તમે, તો આમાં એટલા જ લીંબુ છે, ભરપૂર લીંબુ છે. જો આખી લીંબુડીઓ ભરી છે બધી. એટલે છે ને મિત્રો, લીંબુડી ન આવે ને તો એક આ આઈડિયો અપનાવવા જેવો છે. ફરતો માટી કાઢીને રિંગ કરીને એની અંદર કોથળા ભરીને એની ઉપર જીવામૃત નાખીને માટી નાખીને એને ત્રણ ત્રણેક મહિના સુધી પાણીથી પલાળતું રહેવું, ભીનું રાખતું રહેવું. અસંખ્ય પ્રકારના એટલા બધા બેક્ટેરિયા થાય ને, પછી બેક્ટેરિયાને ટૂંકમાં જીવવા લાયક વાતાવરણ મળે. ખાદરા ભીના ને ભીના રહે, ભેજવાળું વાતાવરણ, ભેજ હોય અહીંયા બેક્ટેરિયા ખીલે, વધે, અને એવી રીતના લીંબુઓ આવવા માંડ્યા છે. એટલે આ એક આઈડિયો અપનાવવા જેવો છે.